નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીવાન ફિરોજ અને ન્યૂઝ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. તો ગંભીરા બ્રિજની ચકચારી ઘટના બાદ હવે પછી તંત્ર ઘણી જગ્યાઓ ઉપર એક્શનમાં જોવા મળી રહ્યું છે કે જોશો કે જ્યાં ને ત્યાં જ્યાં બ્રિજ જર્જરિત હતા ત્યાં આગળ તંત્ર ક્યાંક ને ક્યાંક જોઈ શકો છો કે તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. જે રીતે તમને ઢાઢર નદીનું પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ ઢાઢર નદી છે અને આ ઢાઢર નદીના બ્રિજ ઉપરનો અત્યારે અમે તમને લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છે કે અત્યારે જે આ ખાડા પડેલા હતા તેને સમતોલ કરવામાં આવી રહ્યા છે. અત્યારે એ કામ કરવામાં આવી રહ્યું છે કે શું કામ કઈ રીતને છે કે જે ખાડા હતા અને ઉબડ ખાબડ હતું તેને સરખું કરવાનું, બસ એટલી જ કામગીરી છે હાલ. અને બીજી વાત એ કે અત્યારે સવારમાં કલેક્ટર શ્રી ભરૂચના જે કલેક્ટર છે તે આવ્યા અહીંયા આગળ, આ જે બ્રિજ છે બ્રિજની મુલાકાત લીધી, મુલાકાત લઈ અને એક્શન લેવામાં આવી, એના ઉપર નિર્ણય લેવામાં આવ્યો કે તાત્કાલિક જે આ મોટા વાહન હતા તેમને બંધ કરવામાં આવ્યા છે અને જે નાના વાહન છે, ફોર વ્હીલ છે, નાના સ્કૂટર છે, બાઇક છે, રિક્ષા છે, છગડા છે, આ જે એ લોકોને ચાલુ રાખવામાં આવ્યા છે. બાકી જે મોટી ગાડીઓ હતી તેમને બંધ રાખવામાં આવે છે. આજના દિવસ પૂરતી ખાલી બસ ચાલુ રહેશે, કાલથી લગભગ બસ પણ બંધ હશે. અને ઘણી જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે અત્યારે આ ગંભીરા બ્રિજના જે કંઈ ઘટના બની છે એ ઘટનાને લઈ અને લોકો દુઃખ વ્યક્ત કરી રહ્યા છે અને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. અત્યાર સુધીને જાણવા મળ્યું છે કે 21 લોકોના મૃત્યુ થયા છે, એવું કંઈક જાણવા મળ્યું છે કે 21 લોકો ત્યાં આગળ મોતને ભેટ્યા છે ગંભીરા બ્રિજ તૂટી જવાના કારણે. અત્યારે એ વસ્તુને એ એક્શન લઈ એના ઉપરથી એક્શન લઈને જંબુસરની વારંવાર જે અમે ન્યૂઝ પ્રસારિત કરતા હતા અને બધી રીતે જે કમ્પ્લીટ એ કરવાનું હતું, તો અત્યારે કંઈક તંત્ર એક્શનમાં આવ્યું છે. તંત્ર એક્શનમાં આવ્યા બાદ હવે એક્શન લઈ અને મોટા વાહનોને બંધ કરવામાં આવ્યા છે. ત્યારે વાહન બંધ કરતા હવે જે મુસાફરો છે ભરૂચથી જંબુસર ને જંબુસરથી ભરૂચ જતા સ્કૂલ, કોલેજ, નોકરિયાત, જે ઉદ્યોગ બહુ મોટો ઉદ્યોગ આવેલો છે દહેજ, પછી આ વિલાયત છે, જીઆઈડીસી આવેલી છે, આવા ઘણા ઉદ્યોગો છે, અંકલેશ્વર છે, ઘણા જંબુસર તરફથી નોકરિયાતો ત્યાં આગળ જાય છે. તેવા એ લોકોને હવે પછી જો કદાચ પોતાનું વ્હીકલ ન હોય અને બસથી જે લોકો મુસાફરી કરતા હશે તે લોકોને લગભગ 90 કિલોમીટરનો ફરાવો કરી અને જવું પડશે, એટલે ઘણો ટાઈમ બગડશે એમને. માનો કે જે લોકો 4 વાગે ઉઠતા હતા અને જવા માટે, એ લોકોને હવે 2 વાગ્યા જ ઉઠી અને તૈયારી કરવી પડશે જવા માટે, એ ધ્યાન રાખવું પડશે. અને અત્યારે તંત્ર તરફથી ખાલી બંધ કરવામાં આવ્યો છે, ક્યારે કયું કામ કરવામાં આવશે, ક્યારે આનું બ્રિજ નવો બનાવવામાં આવશે કે આને ફરીથી કંઈ કામ કરવામાં આવશે, શું કરવામાં આવશે, હજુ કોઈ નક્કી થયું નથી. તંત્ર દ્વારા ખાલી બંધ કરવામાં આવ્યો છે અને બંધ કર્યા પછી ક્યારે ચાલુ થશે તેની પર કોઈ સમય મર્યાદા, કોઈક બતાવવામાં આવી નથી. અત્યારે જ્યારે કલેક્ટર આવ્યા, કલેક્ટર આવીને એમને પણ નિરીક્ષણ કર્યું આ બ્રિજનું. આ બ્રિજનું નિરીક્ષણ કર્યા બાદ મોટા વાહનો હાલ પૂરતા બંધ કર્યા છે અને આની જે કામગીરી છે કઈ રીતે તમે જોઈ શકો કે આ કામગીરી અત્યારે આ આવી થઈ રહેલી છે કંઈક, અને પછી યુદ્ધના ધોરણે અત્યારે તો થઈ રહ્યું છે. બીજી તરફ આપણે જોવા જઈએ તો તંત્ર દ્વારા ઘણા એક્શન લેવામાં આવ્યા છે કે તંત્રએ જ્યારે ગંભીરા બ્રિજની જે ઘટના બની, દુઃખદ ઘટના બની, તેની અંદર 4 કોન્ટ્રાક્ટર જે હતા અને ઇજનેર હતા, નાયબ કાર્યપાલ ઇજનેર હતા, તેવા લોકોને, એન્જિનિયર હતા, તેવા લોકોને 4 જણોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગૃહમંત્રીએ દુઃખ વ્યક્ત કર્યું છે, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ આનો દુઃખ વ્યક્ત કર્યું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમુક તાત્કાલિક તાબડતોબ તટસ્થ તપાસના ઓર્ડર કર્યા જાહેર અને તેની અંદર જે 4 લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને કેન્દ્ર સરકાર તરફથી પણ જે મૃત્યુ પામનાર છે તેઓ લોકોને જાહેરાત કરવામાં આવી છે, સહાયની જાહેરાત કરવામાં આવી છે. અને કઈ રીતે એ થશે એ આગળનું તમે એક જોઈ શકશો કે અત્યારે જે કામગીરી ત્યાં પણ ચાલુ રહી છે, બચાવ કામગીરી હજુ પણ ત્યાં ચાલી રહી છે. જ્યાં ગંભીરા બ્રિજ છે ત્યાં ઘટના બની છે, ત્યાં બચાવ કામગીરી ચાલી રહી છે અત્યારે ત્યાં આગળ, અને લગભગ 4 થી 5 લોકોના મૃતદેહ હજુ પણ મળ્યા નથી ત્યાં આગળ. એટલે એ વસ્તુ પણ છે જ કે અત્યારે તંત્ર દ્વારા એ કામગીરી પણ કરવામાં આવી રહી છે અને તંત્ર જે છે એ તંત્ર અત્યારે સજાગ છે. ત્યાં આગળ કામગીરી યુદ્ધના ધોરણે ત્યાં પણ ચાલી રહી છે અને બીજા અન્ય જેટલા બ્રિજ જર્જરિત છે, જે રીતે સુરત કામરેજ છે, એ બ્રિજો જે છે તેવાને પણ અત્યારે લોકોએ અવાજ ઉઠાવ્યો છે, તેનો પર વિરોધ કર્યો છે અને એ મુદ્દા ઉપર પણ લોકો આવ્યા છે. જ્યાંને ત્યાં જે બ્રિજ ખરાબ હતા અત્યાર સુધી તૂટ્યા તે એ બ્રિજ તમામ જે છે તે લોકોને અત્યારે ત્યાંના ઓર્ડર આપી દેવામાં આવે છે, એની ફિટનેસ ચેક કરવામાં આવી રહી છે બ્રિજની. આ બ્રિજની પણ કલેક્ટરશ્રી તપાસ કરશે, એની ફિટનેસ ચેક કરશે અને ત્યાર પછી શું કામગીરી કરવાની રહેશે એ કામગીરી કરવાના છે. એ રીતને અત્યારે તમે જોઈ શકો છો કે આ આટલી મોટી હોનારત થયા પછીને લગભગ ઘણું તંત્ર જાગ્યું છે અને તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. અને જંબુસર તાલુકાની અંદર જ્યારે આ એક નિર્ણય લેવામાં આવ્યો છે, ઘણા જગ્યા ઉપર જે આ વિરોધ ઘણો થયો, કોંગ્રેસ કર્યો, આમ આદમી પાર્ટીએ કર્યો અને ઘણો વિરોધ થયો અને મીડિયાની અંદર પણ ઘણા અહેવાલો જ્યારે આ ઢાઢર નદીના છાપવામાં આવ્યા, સમાચાર પ્રસિદ્ધ થયા, ત્યારે તંત્રએ હવે કંઈક ઊંઘ ઉડાડી અને ઊંઘ ઉડાડીને હવે એક્શન મોડમાં આવી છે અને કામગીરી ચાલુ કરી છે. ત્યારે હવે મુસાફરો માટે થોડોક ગજવા પર ભાર પડશે એમના, એ વસ્તુ પણ નક્કી છે. બીજું કે યાતાયાત અહીંયા રોકી દેવાના કારણે થોડા માનો કે જંબુસર તાલુકાની અંદર જે ગેસ બોટલ છે, ગેસની ડિલિવરી આપવામાં આવે છે, એ બોટલ ગાડીથી આપવામાં આવે છે અને બોટલિંગ ચાલે છે, બધી જગ્યા પર લાઈનો છે નહીં, તો તેમને પણ લગભગ 90 કિલોમીટરના ફરાવાના કારણે ઘણી એવી જે વસ્તુઓ છે કે જે મંગાવવાની બહારથી રહે છે, એ વસ્તુ આવતા લેટ થશે અને તેનો ગજવા ઉપર ભાર પણ પડશે, ભાડું પણ વધારે જશે. અને જે મુસાફરો છે અહીંયાથી જઈ રહ્યા છે ભરૂચ, કોલેજમાં ગયા છે, પછી નોકરી જઈ રહ્યા છે, એવા લોકોને પણ અહીંયાથી જો બસ બંધ થઈ જાય તો ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે એમ છે. એટલે કંઈક ને કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તંત્ર દ્વારા તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે. કેમ કે સમય ખૂબ જ જરૂરી છે, સમયનો મહત્ત્વ છે અને જે લોકો સવારના ઉઠીને વહેલા જતા હતા તે લોકોને હજુ પણ વહેલા ઉઠી અને જવું પડશે. એટલે આ ઘણી બધી સમસ્યાઓ એવી છે જેના કારણે અત્યારે અમારી ચેનલની અમારી ટીમ અત્યારે અહીંયા આવી છે અને તમને બતાવી રહી છે કે ભાઈ અહીંયા શું કઈ રીતના પરિસ્થિતિ છે ઢાઢર નદીની, તે પણ બતાવી રહી છે. આગળના પણ જે કંઈ અપડેટ હશે એ અમે તમારા સુધીને પહોંચાડતા રહીશું. એ પણ તમે જોવો છે આ ઢાઢર નદીને એક બાજુ તમને ફરી એકવાર આ બ્રિજ બતાવવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતને બ્રિજની હાલત છે. આ એની એ થયેલી છે, તમે જે રીતને જોઈ શકો છો કે આ તમે આ તૂટી ગયેલું છે અત્યારે. આ જો બતાવો તમને, આ તમે જોઈ શકો છો અત્યારે કે આ બ્રિજ જે છે ને એ બ્રિજ કહો ને તો અત્યારે તૂટેલી હાલતમાં છે અને ખૂબ જ દયનીય પરિસ્થિતિ થઈ જતા અત્યારે એક્શન લેવામાં આવ્યો છે. કલેક્ટર જાતે આવી અહીંયા કરી અને કલેક્ટર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે અને અત્યારે આગળની જે કંઈક અપડેટ હશે એ આવશે તો અમે તમારા સુધીને પહોંચાડતા રહીશું. એ જોઈ શકો છો, આ પરિસ્થિતિ તમારા સામે જ છે અત્યારે બધી. સલીમ પટેલ સાથે દિવાન ફિરોઝનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
Direct બહાર નીકળવું. રસોલ બહુ ચલાય.
બળદ્યો.